DNTV, a leading local news channel of Vadodara.
Dabhoi નગરપાલિકા વિસ્તારમાં આવેલ સુંદર કુવા, શરબત કુવા, મહોડી ભાગોળ વિસ્તારમાં આવેલ પાણીની જૂની લાઇનમાં ભંગાણ થતાં વિસ્તારના રહીશો પીવાના પાણીથી વંચિત રહેતા આ જૂની પીવાના પાણીની લાઇન જલ્દીથી રીપેર કરવામાં આવે તેવી લોકમાંગ ઉઠી છે. મળતી માહિતી મુજબ ડભોઈ નગરના મહુડી ભાગોળ, માછીવાડ ખાડા, શરબત કુવા અને સુંદર કુવા વિસ્તારમાં છેલ્લા કેટલાક દિવસથી જૂની પીવાના પાણીની લાઇનમાં ભંગાણ થતાં વિસ્તારના રહીશોમાં પીવાના પાણીની સમસ્યા ઊભી થઈ છે. છેલ્લા કેટલાક દિવસથી ભંગાણને કારણે પીવાનું પાણી વેડફાઈ રહ્યું હોય નગરપાલિકા વહીવટીતંત્ર વહેલી તકે પીવાના પાણીની લાઇનનું રિપેરિંગ કરાવે તેવી લોકોની માંગ ઉઠી છે. જ્યાં સુધી લાઇનનું કામ પૂરું ન થાય ત્યાં સુધી વિસ્તારના રહીશો માટે પીવાના પાણીના ટેન્કર નગરપાલિકા તંત્ર દ્વારા પૂરું પાડવામાં આવે તેવી પણ લોકમાંગ ઉઠી છે. ભર શિયાળે પાણીની તંગીથી મહિલાઓમાં રોષ જોવા મળી રહ્યો છે, ત્યારે ઠેર ઠેર લીકેજ અને પાઇપના ભંગાણ થવાને કારણે રહીશો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. ત્યારે વેચાતા કુલર લાવીને પાણી પીવા માટે તેઓ મજબૂર બન્યા છે. છેલ્લા કેટલાક સમયથી પાણીની તકલીફને કારણે નગરપાલિકામાં કેટલાક મોરચા પણ આવે છે, છતાં પણ તેનો કોઈ નિકાલ નગરપાલિકાના સત્તાધીશો કરતા નથી.
તારથી પહેલા પણ નીકળી ગયો.